છેવાડાના માનવીને સુવિધા મળી રહે તેમજ તેની સંલગ્ન સોસાયટીઓ માટે ભૂગર્ભ ગટર પાઇપલાઇન અગિયાર કરોડ ચાલીસ લાખના ખર્ચે કામનું ખાતમુહૂર્ત કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે દેવળિયા નાકા મધ્યે યોજાયો હતો. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. પાલિકા પ્રમુખ વૈભવ કોડરાણીએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્યની સરકાર દ્વારા સતત વિકાસ થઈ રહ્યો છે, ત્યારે અંજાર શહેર માટે પણ તેમના દ્વારા ચિંતા સેવાઈ રહી છે. છેવાડાના માનવીની સુખાકારીમાં વધારો થાય તે માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. સંસદ વિનોદભાઈ ચાવડા સમગ્ર કચ્છની સાથે સાથે અંજારના સર્વાંગી વિકાસમાં પણ અંગત રસ લે છે, તેનું આ જીવંત ઉદાહરણ છે. ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સતત કાર્યશીલ રહેનારા સાંસદ સભ્ય વિનોદ ચાવડા અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા જેવા નેતા આપણને મળ્યા છે, ત્યારે અમે ત્રણેય સાથે મળીને કચ્છની અને અંજારની સુખાકારી માટે સતત ચિંતિત છીએ. તમે તમારી સમસ્યાની રજૂઆત કરશો તો જો તે સાચી હશે તો અમે ત્રણેય તે માટે અવશ્ય કાર્ય કરીશું. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ક્યારે ગ્રાન્ટો આપવામાં પાછી પાની કરતી નથી. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે માત્ર અંજાર શહેર જ નહીં પણ સમગ્ર કચ્છની સમસ્યાના નિવારણ માટે હું હંમેશા પ્રયત્નશીલ રહું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો હંમેશા સહકાર મળતો રહ્યો છે. અમારી સરકારે સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને આત્મસાત કરી વણથંભ્યો વિકાસ કર્યો છે. આવતા પાંચ વર્ષોમાં પણ એ પરંપરા ચાલુ રહેશે. રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ આશીર્વચન આપ્યા હતા. સંચાલન શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ અને આભાર વિધિ શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામીએ કરી હતી. શાસ્ત્રોક્ત વિધિ દેવેન કનકચંદ્ર વ્યાસે કરાવી હતી.
રાજ્ય સરકાર દ્વારા, શહેરી વિભાગ દ્વારા આજે ભુજ નગરપાલિકાના માધ્યમથી શહેરની વિવિધ સોસાયટીઓની અંદર ભૂગર્ભ ગટર યોજનાનું આજે ખાતમુહૂર્ત થયું છે. અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે આ કામ અંજાર શહેરની અંદર થવાનું છે. આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબના નેતૃત્વમાં આ મોટી રકમ જ્યારે અંજારને ફાળવવામાં આવી છે, એ ખરેખર આપણા માટે ખૂબ જ લાભદાયક અને આનંદની વાત છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની પણ ઉપસ્થિતિ હતી. મોટી સંખ્યામાં સૌ લોકો જોડાણા હતા અને આવનાર સમયમાં અંજારની જે નાની મોટી સોસાયટીઓ છે, જે ભૂગર્ભનો ગટરનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન થવાનું છે અને આજે એનું ખાતમુહૂર્ત પણ થયું છે. અને આવનાર સમયમાં ઘણા બધા કામો એવા છે કે અંજારને એજ્યુકેશન, અંજારને રોડ રસ્તાના માધ્યમથી મજબૂતાઈ, મજબૂત રસ્તાઓ મળે, અંજારને સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ, હેલ્થ ક્ષેત્રે પણ વધારે સુવિધાઓ અંજાર શહેરને મળે, જેના માટે પણ ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ દ્વારા કાર્યો થઈ રહ્યા છે. અને સાથે સાથે હમણાં જ આપણે જોયું કે રેલવેનો અંડરબ્રિજનું પણ આપણે અહીંયા ઘણે જે ખાતમુહૂર્ત કર્યું છે. એટલે જનસુવિધા માટે પણ જે જે પ્રશ્નો હશે રાજ્ય સરકારના કે કેન્દ્ર સરકારના, એ આવનાર સમયની અંદર અમે સાથે મળી કરી મળી કરીને.
ચોક્કસપણે વિકાસની પ્રક્રિયા ખૂબ લાંબા ગાળાની યોજનાનો ભાગ હોય છે અને એના જ ભાગરૂપે વિકસતા જતા અંજાર નગરના લોકોની પાયાની સુવિધા સ્વરૂપ ગટર યોજનાના વિસ્તાર માટે રાજ્ય સરકાર સમક્ષ જે કંઈ યોજના મૂકવામાં આવી હતી અને રાજ્ય સરકારના જીડીસી વિભાગે એ યોજના અગિયાર પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે મંજૂર કરી. એટલું જ નહીં, પરંતુ આજે એ યોજનાનું ખાતમુહૂર્ત કરીને આવતા દિવસોમાં એ યોજના કાર્યાન્વિત થશે, એટલે અંજાર નગરના નગરજનોની ગટરને લગતી જે કંઈ સમસ્યાઓ હશે એ સમસ્યાઓ સ્વાભાવિક છે કે ઘટશે. એ ઉપરાંત પણ આવતા દિવસોમાં પણ વધુ સુવિધાઓ માટેના પ્રયત્નો સૌ નગરજનો અને ચૂંટાયેલા લોકોને સાથે રાખી સૌના સહકારથી અને માર્ગદર્શનથી સાથે મળીને અંજાર નગર કેમ રળિયામણું બને, કેમ સમૃદ્ધ બને ને કેમ શાંત બને એ દિશામાં સૌ સાથે મળીને પ્રયત્ન.